મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. સાણંદ તાલુકાના ગોરજ ગામે આગ લાગવાની ઘટના ઘટી. સવારે પરોઢીયે ચાર વાગે લાગી હતી આગ. ઘરના દરેક સભ્યો કોદાળિયા ગામે માતાજીના માંડવામાં ગયા હતા. તે તકનો લાભ લઈ અજાણ્યા શખ્સોએ આગ લગાવી છે તેવી શંકા પરિવારે વ્યક્ત કરી. કનુભાઈ ચેહુભાઈ દેવી પૂજકના ઘરમાં આગની ઘટના ઘટી. ફાયર વિભાગની ગાડી ન આવતા આજુબાજુના લોકોએ પાણીનો છંટકાવ કરી આગને કાબૂમાં લીધી હતી. ઘરમાં આગ લાગતા તમામ સામાન બળી ખાખ થયો હતો. આ ઘટનાને લઈ પરિવારે સાણંદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી.
શું તમારું નામ છે?
કનુભાઈ ચંદાણી,
શું તમારું ગામ?
ગોરજ.
ગોરજ. શું તમારી ઘટના બની હતી?
એટલે રાત્રે આગ લગા લાગી પછી હમણાં કોદારિયા ગામ અમે હતા, રાતે ગયા હતા માંડવામાં, અને હમણાં ફોન આવ્યો અમારા ભત્રીજાનો, બરાબર. એટલા માટે અમે ત્યાં પછી પાંચ વાગે અહીં કને ગામમાં ગોરજ આવ્યા પાછા.
તમે આવીને પછી શું કર્યું?
આવીને ઉલવી અમે આડોશી પાડોશી બધા માણસ આવીને અને પછી આગને કાબુ કરી.
એમના પરિણામ ફેમિલીનો કોઈ હોય એમને નહીં લગાવ.
હા, રૂમમાં શું હતું તમારે આગ લાગી એમાં?
રૂમમાં કપડાં હતા, પૈસા પડ્યા હતા અને અનાજે હતું અમારે.
અચ્છા, બીજી શું વસ્તુ તમારે હતી? અનાજમાં કેટલા મણ શું શું હતું?
અને ઘઉં ઘઉં હતા, એટલે દોઢસો મણ જેવા ઘઉં હતા મારા.
હા
અંદાજે કેટલા નુકસાન થયું?
પાંચ લાખનું નુકસાન હશે સાહેબ.
હા, તમને કોઈની પર શંકા છે ક્યાંય?
શંકા તો ત્રણ દિવસ પહેલાં લગાડેલી છે આ ગામમાં, આ આગળ જ તે, બરાબર. કાંટા હતા ને એને મેં આગ લગાડીને અને આવી ગયા માણસ. એ આ બાજુની બૈરી એક જોયું હતું કે એક આદમી હતો, પણ
અને આગ લાગી ત્યારે તમે કોઈ હાજર હતા અહીં આગળ?
ના, કોઈ નહીં.
તો તમને જાણ કેતા કરી?
હવે આ આડોશી પાડોશી જાગી ગયા પછી હમણાં પાંચ વાગે
કેટલા વાગે જાણ કરી? પાંચ વાગે જાણ કરી. તમે કેટલા વાગે અહીં પહોંચ્યા?
અમે પાંચ સાડા પાંચે પહોંચી ગયા અહીંયા.
ફાયર વિભાગના કોઈ કોઈને આપણે જાણ કરી ખરી?
અમે ફોન કર્યો પણ આવ્યા નહીં.